નમસ્કાર મિત્રો, હું છું સંજય વાઘેલા. બધાને હર હર મહાદેવ, જય ભોળેનાથ. મિત્રો, વાત કરતા પહેલાં આપણે સોશિયલ મીડિયામાં અત્યારે જેટલું પણ ચાલે છે એની વાત કરવાની છે પહેલાં પહેલી તો. અને હા, મારા બેન કીર્તિબેન પટેલ હવે આવી રહ્યા છે ગુજરાતમાં અને એ ગયા હતા કુંભ મેળામાં. તો મારી બેન છે ભાઈ, કીર્તિબેન પટેલ છે ભાઈ મારી બેન, ખબર છે તમને મિત્રો? અને આ મારી બેન જેટલું પણ અત્યારે લગી વિડીયો બનાવ્યા સોશિયલ મીડિયાની અંદર, જેટલા પણ ધમાલો કરી એ બરાબર છે. બીજી વસ્તુ એ ખજૂરભાઈ એ મારા ભાઈ છે ભાઈ, અને કીર્તિબેન એ મારી બેન છે, બરાબર છે. આપણા ગુજરાતીઓ બે એટલે બે ગુજરાતી એટલે મારા ભાઈ બહેન થયા કે નહીં? પહેલાં પહેલું કીર્તિબેન પટેલને એટલું જ કહેવાનું, આ સોશિયલ મીડિયાના માધ્યમથી ભાઈ એમના લગી વિડીયો પહોંચે, મારી બેન લગી, તો મારી બેન આપણે તમે ગયા છો પ્રયાગરાજ, પ્રયાગરાજ તમે પવિત્ર સ્નાન કર્યું હશે, ડૂબકી મારી હશે, બરાબર છે. તો એ પવિત્ર જગ્યાએ તમે ગયા છો, બરાબર છે. તમારા જીવનમાં બધું સુખ શાંતિ અને મસ્ત તમારું જીવન બને અને કોઈની સાથે કોઈ લફન છપ્પન થાય નહીં અને શાંતિથી તમારું જીવન વ્યતીત થાય એવી હું ભાઈ ભોળેનાથને પ્રાર્થના કરું છું મારી બેન. બીજી વસ્તુ એવું કે ખજૂરભાઈને કહેવાનું કે ભાઈ તમે જે ધર્મના કાર્યો કરો છો, જે કાર્યો કરો છો, આ લોકોના જે ઘર બનાવો છો, જે મસ્ત મસ્ત બધાના ઘર બની છો, બધાના જીવનમાં તમે ખુશી લાવો છો, એ કાર્ય કરતા રહેજો મારા ભાઈ, મહાદેવ તમને વધારે આપે. બીજું વસ્તુ, કીર્તિ બેન પટેલ, તમે બેન તમે કહેતા હતા જે ઘડીએ ત્યાંથી પ્રયાગરાજથી ગાડીમાં મેં તમને જોયો તમારો વિડીયો કે એવું કહેતા હતા કે હું અહીંયા આવી તો તે ગુજરાતમાં શાંતિ હશે અને હવે હું ત્યાં જાઉં છું, આવી રહી છું, તઈ આમ કરીશ તેમ કરીશ. નહીં, શાંતિ રાખજો મારા બેન. મારું માનો તો મારો વિડીયો તમારા લગી પહોંચે તો હું ભાઈ બેન ગણું છું, તમારે જે કમેન્ટો કરવી કરી દેજો, પણ હું કીર્તિબેન પટેલને બેન કરું છું એટલા માટે બેન ગણું છું ભાઈ કે કોઈ માણસ હોય, ગમે એવો હોય, દુશ્મન હોય કે ગમે એવું ભાઈ, ગમે એટલો ખરાબ હોય, થર્ડ ક્લાસનો માણસ હોય, ગમે એવું હોય, અને જો એ કોક કાકા સો દિવસ માણસ જૂઠું બોલ્યો હોય ને એક દિવસ સાચું બોલે ને મિત્રો, તેનું કોઈ માનતું નથી. આ બેન કદાચ ગમે તેમ હોય બરાબર, પણ હું એમનું એવું માનું છું એ એકલા પડી ગયા છે, બરાબર છે. તો એમને એવું નહીં કે ગુજરાતી હોવાના નાતે એકલા પડી ગયા છે, પણ મારું એટલું જ કહેવું કે બેન હું તમારી ભાઈ સાથે છું અને ખજૂરભાઈની સાથે છું, બેયની સાથે છું ભાઈ. બેનને કહું છું કે ભાઈ જેમ બને એમ આ બધું સપેટી જાય અને બધું શાંતિ પડી જાય એવું આપણે વિચારીએ છીએ મિત્રો. તો તમારો શું અભિપ્રાય છે કમેન્ટમાં મને જરૂરથી જણાવજો. અને કમેન્ટો આપણે રોકાવી ના જોઈએ, કમેન્ટોનો ઢગલો કરવાનો છે આપણે. બીજું, કે પ્રયાગરાજમાં ભાઈ અત્યારે ભગદડ મચી અને જે એટલા લોકો ઘાયલ થયા, સરકારનો અમુક લોકો એવું કહે છે કે ભાઈ સરકાર અમને તેમ, તો જે એ લોકો ભાઈ કહે છે એમને કહી દઉં કે ત્યાં આગળ પબ્લિક ખબર છે તમને આઠથી દસ કરોડ પબ્લિક આવેલી ભાઈ. આઠથી દસ કરોડ પબ્લિકને મેનેજ કરવી રમત વાત નથી, પણ સરકાર તો એમની પૂરી કોશિશ કરે જ છે, પણ જે પબ્લિક આવે છે એમને પણ થોડું કોમ્પ્રોમાઇઝ કરવું જોઈએ અને ખોટું બહુ ભાગદોડ બધા બધા બધાને દોડવું ના જોઈએ, કંકાર ત્યાં શાંતિથી પેલું કરવું જોઈએ, એવું કરવું જોઈએ. બીજું કે એ વાત તો ભાઈ પ્રયાગરાજના કુંભમેળાનું બધું એ અલગ કાઢી નાખો સાઈડમાં. સરકાર તો આપણી મસ્ત છે, નરેન્દ્ર મોદીનો પણ ફૂલ સપોર્ટ છે. નરેન્દ્ર મોદી સરકાર જેમ તેમ નથી ભાઈ, એમણે પણ કહી દીધું કે કંઈ પણ જરૂર પડે તો કહી દેજો, બરાબર છે. એ વાત સરકારની છોડો, એ વાત સાઈડમાં જવા દો. પણ કીર્તિબેન પટેલને એટલું કહેવાનું ભાઈ કે હવે આ સોશિયલ મીડિયાની અંદર અને આ બધું જે તમે આરોપો બધા મેલ્યા અને આ બધું હવે જેમ પણ એમ સ્થિતિ બધું પતી જાય, અને આ બધા જે જેટલા પણ વિડીયો ભાઈ એમના વિશે બનાવતા હતા એમને કહી દઉં છું ભાઈ શાંતિ રાખી લેજો મારા વાલા મિત્રો, મારા ગુજરાતીઓ, બહુ થયું હવે ભાઈ. કોઈને આપણે આપણે કોઈને એને છોકરી છે, બેન છે, બરાબર છે, આપણે એમને નહીં કોઈને લમણા કોઈ જો લેવાનું નથી. આપણે બીજું કંઈક નવા ટોપિક પર કરીએ, નવું ટોપિક બનાવીએ, નવું કંઈક કરીએ એમ, બરાબર છે. તો એ તઈ એમને કહ્યું, તઈ ગયા, બરાબર છે, તઈ જઈને કહ્યું, તઈ પવિત્ર સ્નાન કર્યું છે અને એ સુધરી જાય ને એ મસ્ત બધું પતી જાય પતી જાય. ખજૂરભાઈને કીધું કે આપણે શાંતિ રાખી દઈએ તો, અને જો ખજૂરભાઈ તો કંઈ બોલતા જ નથી, તમને ખબર જ હશે મિત્રો. બીજું કે બીજા બીજા કેટલા અંદર આ પિક્ચરની અંદર બધા સોશિયલ મીડિયાની અંદર ઝઘડા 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 કરે છે, એમને કહેવાનું ભાઈ કે આ લોકો સાઈડમાં ખસી જાય ને તમે વચ્ચે જડ પેલું ના થાવ, એવું ના થવું જોઈએ ભાઈ. તો જેટલા પણ મિત્રો છે એકબીજાના દુશ્મન ના બનો, એકબીજાથી શાંતિથી રહો, કારણ કે બે છે ગુજરાતી ને આપણા ગુજરાતના ગુજરાતના લોકો બધા હળી મળીને રહો ભાઈ, કોઈ ફાઇટિંગ કરશો નહીં. આટલું જ કહેવાનું મારા વાલા મિત્રોને. સમજાય અને વંદન, ના સમજાય અને તો ભાઈ શું કરીએ, એક વાર કહીએ વારે ઘડીએ કોણે કહે યાર, તમને ખબર તો હશે મિત્રો, બીજું કોઈને કહેવાની જરૂર નથી. મારું બીજું એક નમ્ર વિનંતી છે મિત્રો, કમેન્ટો કરજો, કારણ કે કમેન્ટો કરશો તો હવે પા નિયમો યુટ્યુબે બદલે છે, કમેન્ટો આપણે કરીએ તો યુટ્યુબ વિડીયો વધારે વધારે જાય. તો આ કીર્તિબેન પટેલ મારી બેન છે ભાઈ, કીર્તિ, હું કીર્તિને બેન માનું છું ભાઈ, જેને જે સમજવું હોય એ સમજો. કીર્તિબેન કીર્તિબેન તમને તમારા જોડે વિડીયો જાય તો મારા વિશે વિડીયો બનાવજો, હું તમને બેન માનું છું, મારી બેન, તમે એકલા નથી, હું તમારી સાથે છું, બરાબર છે. પણ હું ખોટી લડવામાં હું નહીં પડું, પણ હું તમારી સાથે છું, સો ટકાની વાત. તમે સત્યની લડાઈમાં હોશો તો હું ભાઈ પડીશ, તમારી સાથે રહીશ, અને જો અસત્યની લડાઈમાં હશે તો હું તમારો સાથ, એવું નહીં, પણ હું તમને બેન મારવાને નાતે હું તમને કહું છું કે તમે કોઈ દિવસ અસત્યની લડાઈ નહીં લડો, સત્યની જ લડશો બેન. મને પૂરો વિશ્વાસ છે તમારા ઉપર અને હું વિશ્વાસ રાખીશ. અને ખજૂરભાઈ તમને પણ વંદન અને કીર્તિબેન તમને પણ વંદન. બંને શાંતિથી થઈ જાઓ ભેગા અને બધું મેલ દો શાંત. એટલે દુશ્મનો તમારા જેટલા ભાઈ વળેલા છે એમણે લાગે આ તો બે બધા ભેગા થઈ ગયા છે બે. બસ મિત્રો, આટલું જ અત્યારે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નવા મિત્રો હોય. આપણી જોડે બહુ ટોપિક હતું નહીં અત્યારે. આ મને લાગ્યું કે આ બેન વિશે, મારી બેન વિશે મને મારી બેનને નમસ્કાર. રાખડી પૂનમ આવે તે રાખડી બાંધવા આવવું હોય તો આવજો મારા બેન કીર્તિબેન પટેલને. જય માતાજી. ખજૂરભાઈને જય માતાજી. હર હર મહાદેવ, દેવાધિદેવ મહાદેવ. બંનેને સદબુદ્ધિ આલે અને બંને સાચા રાહ પર રહે. મળીએ નેક્સ્ટ વિડીયો મિત્રો, તય લગી bye bye, tata, see you.